તો વાત કરીએ ખેડાની, તો ખેડા જિલ્લામાં ડાકોર શહેરમાં ચાલુ વરસાદે હવે અવિરત વરસાદ પડી રહ્યો છે. ત્યારે એક તરફ અવિરત વરસાદમાં ગોમતી તળાવમાં નવા નીરની આવક થઈ છે અને બીજી તરફ રણછોડજી મહારાજના મંદિરે દર્શનાર્થીઓ છત્રી લઈ દર્શન કરવા મજબૂર થઈ ગયા છે. ત્યારે લગભગ એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અંદાજે એક ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો હોવાનું સ્થાનિક અંદાજ છે. ત્યારે ગોમતી ઘાટ ઉપર નવી બનાવેલ લાલ પથ્થરની છત્રીઓ વરસાદમાં ભીની થઈ અને નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે વરસાદી પૃષ્ઠભૂમિમાં તળાવનો નજારો પણ અનોખો જોવા મળ્યો છે. વરસાદના કારણે મંદિર પરિસરમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે આમ છતાં પણ ભાવિકો ઉમટી પડ્યા છે અને છત્રી લઈ દર્શન કરી રહ્યા છે. આકાશમાં ઘેરાયેલા કાળા ડિબાંગ વાદળો વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ગરમીથી ત્રસ્ત લોકો માટે આ વરસાદ રાહતરૂપ બન્યો છે. ત્યારે ખાસ કરીને ધરતીપુત્રો, ખેડૂતોમાં પણ ખેતીલાયક વરસાદથી ખુશીની લહેર જોવા મળી છે. જે સંપૂર્ણ ખેડા જિલ્લો હાલ વરસાદી માહોલમાં ગરકાવ છે. ત્યારે આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે.